તો આજકાલ લોકો નોટો કેવી રીતે બદલાવામાં મથામણ પડ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં એવું ગામ છે કે જ્યાં બેંક કે એટીએમ જ નથી, તેમ છતાં ગામ લોકો હાલાકીનો ભોગ બની રહ્યા છે.
Naswadi તાલુકાનું માલ્ટા નામનું ગામ છે બેંક વિનાનું ગામ. આ ગામની વસ્તી લગભગ પાંચથી છ હજારની છે, તેમ છતાંય આ ગામમાં બેંક કે એટીએમની સુવિધા નથી મળી. એક તરફ શહેરોમાં લોકો ચલણી નોટો બદલાવા માટે લાંબી લાઇનમાં ઊભા રહેતા જોવા મળે, ત્યારે બીજી તરફ આ લોકો છે જેમના ગામમાં બેંક ન હોવાથી મુશ્કેલીમાં મુકાય છે.
ગામની અંદર આટલું મોટું વસ્તીના ધોરણે ગામ છે, તો આ ગામની અંદર એક બેંક આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે આ ગામની અંદર બેંક હોય તો આ લોકોને જે વૃદ્ધ પેન્શન યોજના હેઠળ જે લાભ લઈ રહ્યા છે, અપંગ છે, જેનાથી ચાલી નહીં શકાતું, તો એ લોકોને ગામની અંદર જો બેંક હોય તો ગામની અંદર લેવડ દેવડ કરી શકે.
અમારા વઘાચ ગામની અંદર બેંક પૂરી પાડે, કેમ કે બે ત્રણ દિવસથી બધા લોકો જાય છે સ્ટેશન પર, ખાનગી વાહનોવાળાએ પાંચસો હજારની નોટો લેતા નથી.
માણસ હવે એ બદલવા જાય ક્યાં? બેંક Naswadi આવેલી છે, બોરિયાદ આવેલી છે, પણ અત્યારે અમારા ગામમાં જે સરકારી વાહન અત્યારે બહુ સ્ટોપ, કોઈ નિયમ એવો કોઈ ખબર નહીં અમારે.
નસવાડીથી આ ગામ સુધી ખાનગી વાહનનું ભાડું વીસ રૂપિયા થાય છે અને જો પાંચસોની નોટના કારણે વાહન ચાલકો પણ તેમને લઈ જવા માટે તૈયાર નથી. આથી આવેલા આ આદિવાસી લોકોમાં ખાસી નારાજગી જોવા મળી રહી છે. આ ગ્રામજનોનું તો એટલું જ માનવું છે કે બની શકે તેટલા ઝડપથી આ ગ્રામ્ય વિસ્તારમાં બેંકની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી તેમની મુશ્કેલીઓનો અંત આવે. રફીક ડણીવાલા, G S T V, Naswadi.